સમાચારો વિસ્તારથી જોઈએ. ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ મામલે ઋષિકેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે. રાજ્ય સરકાર હંમેશા રાજ્યની પ્રગતિ માટે કામ કરે છે તેવું કહ્યું છે. ગુજરાતની આર્થિક પ્રગતિ માટે આ મોટો નિર્ણય કરવામાં આવ્યો હોવાનું કહ્યું છે. બહારથી આવીને લોકો અહીં કામ કરે છે. ઋષિકેશ પટેલે આ મોટું નિવેદન આપ્યું. તો ગાંધીનગરમાં ગિફ્ટ સિટીમાં દારૂ માટે છૂટ આપવામાં આવી છે. અનધિકૃત રીતે જે મુલાકાત લેવાની હોય અથવા તો તમે ગિફ્ટ સિટીમાં કામ કરો છો તો ત્યાં તમે દારૂ પી શકો છો. આ છૂટને લઈને કેટલાક લોકો વિરોધ કરી રહ્યા છે તો કેટલાક લોકો આવકારી રહ્યા છે. ત્યારે ઋષિકેશ પટેલે શું નિવેદન આપ્યું તે જોઈએ.
ગુજરાતના ઇતિહાસનો સૌથી મહત્વનો નિર્ણય કહી શકાય તેવો દારૂબંધીમાં છૂટછાટનો નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે, જે અંતર્ગત ગિફ્ટ સિટીમાં કેટલીક રાહત મળી છે. આપણી સાથે રાજ્યના પ્રવક્તા મંત્રી છે, આપણે તેમની સાથે વાત કરીશું. સાહેબ, જે પ્રમાણે રાજ્ય સરકારનો વર્તમાન સમયનો એક બોલ્ડ નિર્ણય કહી શકાય, રાજ્ય સરકાર શું સંદેશો આપવા માંગે છે આ નિર્ણય બાબતે?
તમે પહેલું કહ્યું કે દારૂબંધીવાળા ગુજરાતમાં દારૂબંધીની છૂટ કરવા, આ બિલકુલ પરસેપ્શન ખોટો છે. પરસેપ્શન ઊભો કરવાનો જે પ્રયત્ન થઈ રહ્યો છે, હકીકતમાં જે ગિફ્ટ સિટી પ્રધાનમંત્રી મોદી સાહેબે જે સ્વપ્ન જોયું હતું કે અહીંયા ટેકનોલોજી અને નાણાકીય સંસ્થાઓ ખૂબ આવે, દુનિયામાંથી આવે, વિદેશને દેશમાંથી આવે, એના માટેનો જે પ્રયત્ન હતો, પરંતુ ત્યાંનું જે વાતાવરણ આપણે ઊભું કરવામાં ક્યાંક ને ક્યાંક પાછા પડ્યા, એટલે એને પ્રગતિ જે થવી જોઈએ એ ધીમી થઈ. હવે આ નિર્ણયથી બહારથી કામ કરવા અથવા તો કોઈ બિઝનેસ માટે આવતા લોકો અથવા તો બહારથી આવી અહીંયા પોતાનો બિઝનેસ સ્થાપ્યો હોય અને એનું જે ટેલેન્ટ ત્યાં કામ કરતું હોય, એના હાથ નીચે જે માણસો કામ કરતા હોય, એમની લાઈફસ્ટાઈલને અનુકૂળ થવાવાળું વાતાવરણ આપણે ગિફ્ટ સિટીમાં અપાઈ આપી રહ્યા છીએ. એટલે બહારથી આવતા કર્મચારીઓ, એમના અહીંના કર્મચારીઓ અને સાથે જે બિઝનેસીસ માટે, કારણ કે દસ જેટલી બેન્કો છે, વિદેશની બેન્કો છે, અને સાથે ચાલીસથી પચાસ વિદેશની કંપનીઓ પણ અહીંયા કામ કરે છે. ટેકનોલોજી, ફાઇનાન્સ, કેટ કેટલા ક્ષેત્રોમાં ગિફ્ટ સિટી એ આવતા સમયનું ભારતનું દુબઈ કે સિંગાપુર છે.
સાહેબ, વૈશ્વિક જે લાઈફસ્ટાઈલ છે તેને અનુકૂળ આપણે સેટ થવા જઈ રહ્યા છે, પણ સમાજના એક વર્ગમાંથી પ્રતિક્રિયા એ પણ આવી રહી છે કે ગુજરાતનું વાતાવરણ ક્યાંક ડહોળાશે તેવી આશંકા હાલ સોશિયલ મીડિયા પર વ્યક્ત થઈ રહી છે.
સમાજના કોઈ વર્ગમાંથી નહીં, પરંતુ પર્ટિક્યુલર ઘણી વખતે તમે જોતા હશો કે બે હજાર એકથી આ ગુજરાત પ્રગતિ કરતું રહ્યું. જ્યારે પણ સારા અને સાચા નિર્ણયો લેવાયા એટલે હાડકા નાખવાનું કામ તો થયું જ છે, પરંતુ છતાં પણ ગુજરાતના પ્રજાજન પણ સમજુ છે, જે પણ કોઈ નિર્ણય લેવાય એમની સારા માટે છે અથવા તો એની પ્રગતિ માટે છે એ હવે સમજી ચૂકી છે. એટલે આ બધું તો વિરોધ પક્ષ
છેલ્લો પ્રશ્ન સાહેબ, છેલ્લો પ્રશ્ન, આ એક સ્થળ છે, ભવિષ્યમાં ગુજરાતના અન્ય પ્રવાસન સ્થળો માટે પણ કોઈ છૂટછાટ અપાશે?
કોઈ કોઈ એવો એવો વિચાર નથી. અને મેં પહેલાં પણ કહ્યું કે ગુજરાત એ દારૂબંધીનું વરેલું છે.
તો જે પ્રમાણે રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રીનું સ્પષ્ટ નિવેદન છે કે ગુજરાત જે પ્રમાણે દેશમાં તો આગળ છે જ, હવે વૈશ્વિક લેવલે પણ જે બિઝનેસ હબ તરીકે ગિફ્ટ સિટીને ડેવલપ કરવામાં આવી રહ્યું છે, ત્યારે વૈશ્વિક જરૂરિયાતો, તેમની કંપનીના એમ્પ્લોયની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારે આ બોલ્ડ નિર્ણય લીધો છે અને હવે આ બાબતે સંકુચિત માનસિકતામાંથી બહાર આવી વૈશ્વિક ફલક પર આપણે વધુ કઈ રીતે આગળ વધીએ તે દિશામાં આ નિર્ણયને લેવો જોઈએ. ગાંધીનગરથી કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા.